ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના 11:30 અને હવે અમે બ્લોગ શૂટ કરી છીએ, કેમ કે આજે સવારે તો મોડા ઉઠ્યા, પછી નાસ્તો કર્યો, નાસ્તો પતાવીને બસ ઘરનું બધું કામ કર્યું અને હું રેડી થઈ ગઈ છું. આજે મેં પોની વાળી છે, કેવું મસ્ત લાગે છે મને પોની? તમે બધા કોમેન્ટમાં જરૂર કહેજો. બધાને પૂછું છું કે કોમેન્ટ કરજો, તો બધા કોમેન્ટ કરે જ છે, એના માટે thank you. અને હવે અમે જાય છીએ રાપર ફઈના ઘરે. કાલે અમે રાપર ગયા હતા ને આજ પાછા બીજી વાર રાપર જશે. આજ તો ગરમી બહુ જ છે, તડકો એવો લાગવાનો છે કે વાત જવા દો, પણ તોય એમ કે પહોંચી જશે, વાંધો નહીં આવે. અને પાછું તડકાનું રિટર્ન થવાનું છે અને આજ તો થાકી જવાની છે પાછી. જોઈ.
કાલે થાકી ગઈ હતી, હાંડલા થઈ ગયા હતા, હાલી હાલી હાલીને હાંડલા થઈ ગયા હતા.
અને પછી સાંજે અમારે બધાને વિડીયોઝ બનાવો છે. સીમાબેન અને પ્રિયાબેન આવ્યા છે, તો અમે વિચાર કરી છે કે સાડી પહેરીને અમે વિડીયોઝ બનાવી, એટલે રીલ્સ બનાવશી. શોર્ટ વીડિયો ફની તો નહીં બનાવે, પછી જોઈ બનાવી છે કે નહીં, કેમ કે ઉતારી કોણ દે? જીગર તો જાશે દુકાન, એટલે એ તો સાંજે નવરા હોય નહીં, તે અમને બનાવી દે.
ને આજે પાછા રાતે ઘરે મહેમાન આવે.
મહેમાન આવવાના છે.
અત્યારે જેના ઘરે અમે જઈએ છીએ, ફઈના ઘરે સાંજે.
એ રાતે અમારા ઘરે આવવાના છે.
રાપર જશો અત્યારે.
હાલો જોઈએ આપણે બધા બીજા બાકી શું કરે છે. બધાને એમને લસણ ઉપાડે છે અને આધુડો ઉમરામાં બેઠો છે. પ્રિયાબેન જો ઠામની જારી લઈને કામ કરે છે અને કિસુ મંદિરમાં ઊભો, મંદિરમાં શું રસોડામાં ઊભો છે. શું બનાવશ ક્રિસુ?
જલજીરા પાણી.
હા, ગંતુ શું કરે છે?
કેટલી વાર બનાવીને જલજીરા પાણી બહુ વાર તો બનાવો.
ગંતુ. જો જો આદુ ખારો થાય છે. જો આ પ્રિયાબેન કામ કરે છે અને મમ્મી જો બધું ઉપાડ સુપાડ કરે છે. અહીંયા ચટણીનો સામાન નતો એટલે ઉપાડ સુપાડ કરે છે અને કામ ઓલમોસ્ટ. હા, બસ અમે કરાવવા આવશી જ હવે. અને આ ગંથુડો જો આટા મારે છે. એ ગંથુ, ગંથુ દાંત નથી દેતી, આધી આટા મારે છે. તો પિયાબેન કામ કરે છે હજી. પછી સાંજે આપણે વીડિયો બનાવવાના શું સાડી પહેરીને મસ્ત બનાવશે. હાલો નીકળશી.
મસ્ત જલજીરા પાણી પીવું છું.
બસ હવે નીકળીએ, 11:45 વાગે છે. હજી પહોંચતા પહોંચતા 12:30, 11, સોરી, 12:30, 1 થઈ જશે.
12:30 થઈએ. કરો.
અને આ ગંથુ જો જો કેવી નખરા કરે છે. ઓહો ઓહો, ઓ my cutie.
એ ગંદુ, આમ કર ગંદુ. કઈ શું કરતી હતી? એ આમ શું કરતી હતી બાપુ દુકાને? Tin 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 tin.
અને હા જો કેટલા દિવસથી મારા ટેડીનો સીન નથી લીધો, એ બિચારો અહીંયા ખૂણામાં પડ્યો છે.
મોય મોય જો જો પીવું જો પીવું. મોય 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 મોય
ના મોએ મોએ ડિસ્કો કરે છે. જો જો ભાઈ ગઈ ભાઈ ગઈ.
મોય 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 મોય.
જો જો.
બધા દેખો.
અમારે ઘંટડી વીડિયો બનાવે છે. એ મામીને જોઈને પોતે વીડિયો બનાવતી થઈ ગઈ છે.
હેલો ગાઈસ. હા મમ્મી.
તો અમે નીકળી ગયા છીએ ઘરેથી ને બાદલગઢ પહોંચી ગયા છીએ. એ બહુ લાગે છે. અમે ઘરેથી નીકળી ગયા છીએ અને બસ રસ્તામાં જ બાદલગઢ પહોંચ્યા. અને જોવો જીગર.
વાંધો નહીં, 5 તો બરોબર છે.
સીધો બાઈક આપો. અમને તો બહુ જ તડકો લાગે અને બસ પહોંચી રાખો. જોવો નજારો રોડનો. મને અત્યારે તડકો લાગે છે પણ એવડોય નથી લાગતો. મજા આવે છે ગાંઠકની બાઈકમાં. વીડિયોમાં એવું લાગે છે વરસાદનો અંધાર ચડ્યો. કાલ રાતે તો જોરદાર પવન હતો, જોરદાર. ફાઇનલી અમે ફઈના ઘરે પહોંચી ગયા છીએ અને તડકાનું જો તો મોઢું લાલ લાલ થઈ ગયું છે.
તો તારો એના તાર ભાઈનો ભગવાન ખાઈ લે ને જાડીયો થઈ ગયો.
જો તો
બાયડી હારી
આખું મોઢું લાલ ચોળ થઈ ગયું છે.
જાડીયો પાડીયો બાયડી કરી દીધો.
બાયડી સેવા કરી જાડો થઈ ગયો.
એ તો બાયડી હારી સેવા કરે, જાડીયો પાડીયો થઈ ગયો. ડાઈ છે.
કોણ? હું ડાયો નથી?
તું ડાયો છે. અમારી બાજુની છોકરી ડાયું હોય.
ઓહો હો હો હો.
મસાલ તો એ ઓલી કોના જ કહેવાય ને કામ.
તારી મામી થાવ.
તો
હે?
હા, મામી થાવ, એની માની હો.
અરે એવું છે? ઈ ખબર છે આપણને.
એની મમ્મીની મામી થાવ, પડાણાના છે ને ભાણે.
બસ બસ.
કિચન છે.
કઈને બેસાડી દઈશ ભેગા થા.
બધા હારે જ બેસી જશે.
ના ના, પૂરી થાતી આમ બેસતા જાવ હારે નહીં.
ના ના, ગરમા ગરમ ન ભાવે. ના ના, ગરમા ગરમ ન પૂરી ભાવે. છે ને થઈ જશે ને પછી હારે બધા બેસી જશે.
પીયું નથી બનાવે.
હા. જો હંસાબેન પૂરી બનાવે છે અમારા માટે ગરમા ગરમ.
અત્યારે રાપરથી આવ્યા ને થોડી વાર થઈ ને પછી થાક્યા હતા એટલે સૂઈ ગયા ને હવે ઘરે પહોંચે છે. ને અહીંયા કને જો હવે બધા મજાક મસ્તી ચડ્યા છે. ખમું બતાવું. સીમાબેન ના બેન લે આ દાબેલી, દાબેલી પર ફોકસ કરો. આજો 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 આજો, રાક્ષસ થાય રહો.
સીમાબેન જોવે છે કે
પ્રિયાની ફેવરેટ હાજો છે રાપરની દાબેલી. આ જો વિડીયોમાં આવવા માટે કેટલા લાઈનમાં બેસી ગયા જો.
ફાઇનલી સાડી પહેરી હતી અને અમે વિડીયોઝ ને ઉતાર્યા, ફોટા પાડ્યા અને સીમાબેન કંટાળીને સાડી કાઢી નાખી છે ને હવે અમે બે
કેમ કે એ સૂટ તો કરતી હતી, પણ સાડી મને ગમતી નથી, જરાય ન ગમે.
ને હવે અમે બસ ચેન્જ કરીને પછી રસોઈ માંડશે. મહેમાન આવી ગયા છે.
પીછે તુફાન કहाँ ચલે હમ તુમ, ચક દુમ દુમ ચક દુમ દુમ ચક દુમ દુમ.
ચક ધૂમ ધૂમ ચક ધૂમ ધૂમ ચક ધૂમ ધૂમ.